આવેદન આપવા આવ્યા છે કે બે દિવસ પહેલા સુલતાનપુરની અંદર જીગીસા પટેલ જે પંચાયતમાં આવી અને વીસીને દબાવી અને ખોટો વિડીયો વાયરલ કર્યો ને કે કે એમ રૂપિયા લે છે રૂપિયા ક્યાં લે છે ત્યારે બાપા જે હતા ને આની વાત કરી કે એના છોકરાએ એને ફોન કર્યો કે મારા બાપુ જે અભણ છે ને હું એને મોકલું છું તમે હાથ બાર આઠ છ નંબર ની બધા કાગળિયા કમ્પ્લીટ કરાવી દીજો એની તમારી જે ફી થતી હોય પચીસ રૂપિયા લઈ લો લઈ એને પૈસા લીધા હતા જીગાબેન પટેલ આવેલા અને એક વ્યક્તિ દાખલા પૈસા આપતા હતા ત્યારે જિગીશાબેન પટેલે ખોટા આક્ષેપો નાખીને કે તમે બધા પાંચથી સો સો રૂપિયા લેશો એવો આક્ષેપ કરીને વિડીયો બનાવેલો અને વાયરલ કરેલ એ બાબતમાં ઉપલા લેવલેથી વીસીને સસ્પેન્ડ કરવામાં આવેલા છે અને એના ઉપર અમને જાણવા મળેલ છે કે પોલીસ કેસ પણ કરવાનું થાય છે જો પોલીસ કેસ થશે તો સુલતાનપુર ગામ આજની તારીખમાં બંધ છે ઓનલાઈનનું કામ બંધ છે ઓનલાઈન નો થાય તો કાંઈ નહીં સહાય ન મળે તો કાંઈ નહીં અમારા નિર્દોષ છોકરા નિર્દોષ છોકરાને કોઈ કોઈપણ કાંઈ થવું ન જોઈએ મારું ગામ સુલતાનપુર નો એક ખેડૂત છું મારું નામ છે બાલાભાઈ પપટભાઈ વૈષ્ણવ અમારા ગામમાં બે દિવસ પહેલા જીગીસા પટેલ આવ્યા ત્યારે એ વખતે જ મેં એને આ ફોર્મ મેં ભરાવ્યું હતું મારી પાસે પૈસા લીધા પણ ક્યાં ત્રીસ રૂપિયા હાથ બાર આઠ અન્ન દાખલાના ત્રીસ રૂપિયા લીધા મારી પાસે કોઈ પૈસા લીધા નથી એમ ખેડૂતોએ કોઈ પૈસા લીધા નથી પોસ્ટ ઓફિસ બંધ છે સહકારી બદલી બધું બધું બંધ છે અને જ્યાં સુધી અમારા વીસીઆર માથે એફઆઈઆરની રદ નહીં કરવામાં આવે ત્યાં સુધી અમે ગામ બંધ રાખવાના છીએ અમે ખેડૂત બધા પંચાયત સાથે છીએ સુલતાનપુર ગામમાં બે દિવસ પહેલાં જીગીસાબેન પટેલ આવેલા અને અમારા સુલતાનપુર ગામના વીસી એવા શિવમભાઈને ખોટી રીતે બદનામ કરે છે અને એવું કહે છે કે પૈસા તમે લો છો તો એ પૈસા લેવા માટે એણે પૈસા ક્યારેય લીધા નથી સુલતાનપુર ગામના ખેડૂતો મારી પાછળ ઊભા છે અને ખોટી રીતે એની ઉપર એફઆઈઆર થઈ છે જ્યાં સુધી એની ઉપર એફઆઈઆર ખોટી રીતે કરવામાં આવે છે તો એ રદ કરશે અથવા તો અમે એના ઉપર આ ઉપવાસ આંદોલન કરશું જ્યાં સુધી એને ન્યાય નહીં મળે ત્યાં સુધી સુલતાનપુર ગામ સજળ બંધ રાખવામાં આવશે કોઈ પણ જાતનો વ્યવહાર કરવામાં નહીં આવે અને ઉપવાસ આંદોલન થશે